ઉનાળાનું અમૃત ફળ એટલે કે મિત્રો આ સક્કરટેટી, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ઉનાળાની અંદર આપણે ટેમ્પરેચરની વાત કરીએ તો અત્યારે હાલની કન્ડિશનમાં ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર મિત્રો પહોંચી ગયું છે અને આ ભયંકર ગરમીથી બચવા માટે ઉનાળામાં તો ખાસ કરીને તમારા સક્કરટેટીનું સેવન તો મિત્રો કરવું જ જોઈએ, કારણ કે આની અંદર vitamin A, vitamin C, potassium, magnesium, fibre અને ઘણા બધા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ મિત્રો આમાં રહેલું છે કે જે તમને માથાથી લઈને પગ સુધી મિત્રો સ્વસ્થ રાખશે. અને મિત્રો આ સક્કરટેટીની ખાસ વાત કરું મિત્રો, તો તમને જ્યારે પણ ભૂખ લાગે ને ત્યારે કોઈ પણ જાતનું ભાઈ આચર કુચડ અને ફાસ્ટ ફૂડ ખાધા વગર ઉનાળાની અંદર ખાસ કરીને મિત્રો બે હાથ જોડીને એક વિનંતી કરું છું કે સક્કરટેટીનું સેવન તમે અચૂકથી કરજો. સક્કરટેટીની અંદર પંચાણું ટકા જેટલું મિત્રો પાણી રહેલું છે અને ખાસ કરીને આ ભયંકર ગરમીમાં કોઈ પણ કામ માટે આપણે ઘરેથી બહાર જવાનું થાય અને આપણે ઘણી બધી રીતે આપણે સાંભળવામાં આવે છે કે ભાઈ ચક્કર આવે છે, બોડીમાં ડિહાઇડ્રેશન થઈ ગયું, પાણીની કમી થઈ ગઈ, તો મિત્રો ઉનાળાની અંદર જો તમે આવા એટલે કે સક્કરટેટી છે, તરબૂચ છે, એવા સિઝનેબલ ફ્રૂટ જેની અંદર પાણી ભરપૂર માત્રામાં રહેલું હોય તેવા તમામ ફ્રૂટોનું જો તમે રેગ્યુલર સેવન ઉનાળાની અંદર કરો છો ને તો ડિહાઇડ્રેશનથી પણ બચી જશો, શરીરમાં એસી જેવી ઠંડક મિત્રો કરશે અને માથાથી લઈને પગ સુધી તમને ઉનાળામાં એકદમ સ્વસ્થ અને એકદમ ફિટ રાખશે. તો આજથી જ તમે આ સક્કરટેટીનું સેવન અચૂકથી ચાલુ કરી દેજો.